આદરણીય આદરણીય અમરતસિંહ ઠાકોર આદરણીય મેરુજી આદરણીય પીરાજી દાતાશ્રી આપણા ભોજન દાતાશ્રી કેળવણી મંડળના પ્રમુખ શ્રી સ્ટેજ ઉપર બિરાજમાન ઠાકોર સમાજના સૌ સમગ્ર જિલ્લામાંથી માંથી વધારેલા સૌ આગેવાનો વડીલો યુવાન ભાઈઓ અને બહેનો આમ તો હવે અમે ને અલ્પેશજી ઠાકોર બંને ભાઈ બેન વધ્યા છીએ એટલે લાંબો ટાઈમ નહીં લઈએ આમાં જેને બધા આગેવાનો સૂચન કર્યા એનો પાછું રિપ્લાય ને કરીએ એટલે આપ સૌને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવું છું માં જગદંબા સદારામ બાપુના ચરણોમાં પ્રાર્થના કરું કે આપ સૌનું નવ વર્ષ સુખમય સમૃદ્ધિમય અને જે ક્ષેત્રમાં છો એ ક્ષેત્રમાં ઉતરો ઉતર પ્રગતિ કરવા માટેની માં જગદંબા આપ સૌને શક્તિ આપે એવી સદારામ બાપુના ચરણોમાં આપ સૌના વતી પ્રાર્થના કરું છું અહીંયા કેસાજીએ કીધું સૌને ટકોર કરી કે દ નથી આય છે આજે નાખ્યું છે એક ઉપર આવીને તમને બધા સંદેશો લાવવામાં બધા એક સામે તમારી તૈયારી છે ને મારું સમાજ નો કોઈ આગેવાન મંત્રી બને તો સ્વાગત કરવા ધાવે ગુનો

આ ચૂંટણી હશે એટલે વિચારધારા પ્રમાણે જેને જે પ્રચાર કરવા હોય એ પોત પોતાના પક્ષોની વિચારધારા પ્રમાણે મુબારક છે પણ જયારે ચૂંટણીઓ ના હોય ત્યારે જ્યાં પણ આગળ વધતા હોય એને બિરદાવવા માટેની જવાબદારી આગેવાનો ને સમાજની બધા અને એમાં હું તો અલગ છું આ છે આનંદ મને કોઈ એમ કે એમ ક્યાતા એવી પૂછવા માટેની આ તરિવરમાં આજ સુધી હિંમત ચાલી નથી કે તમે સમાજના સંમેલનમાં કેમ ગયા હતા આ વિચારધારા ધારાવાળું હતું અહીં કેમ ગયા હતા ફલાણું કેમ ગયા હતા એ હજી અમને કોઈએ પૂછ્યું નથી એટલા માટે કરીને એટલું ભગવાનનો આભાર માનીએ કે હજી આ 30 વર્ષ સુધી એ સ્વાતંત્ર્ય છે એ વાતનો પણ ખૂબ રાજી છે કે સમાજ માટે જ્યારે કાંઈ કરવાનું થતું હોય ત્યારે કોઈને પણ પૂછ્યા વગર કે મારી પોતાની સમાજ તરીકે જવાબદારી શું થાય છે ચાહે સમાજની રાજકીય વાત હોય સમાજના શિક્ષણ માટરની વાત હોય કે સમાજની બેન દીકરીની સુરક્ષા માટરની વાત હોય તો કમસે કમ એ ગેરીબેન ઠાકોર પોતે અને બીજાને ભલામણ કરીને કેટલી મદદ કરી કે છે એ પોતે કરવા માટેની વ્યક્તિગત રીતે હર હંમેશા આઝાદી રાખી છે અને હું સમાજને ખાતરી આપું છું કે જ્યારે સમાજની અસ્તિત્વની વાત આવે દીકરી માટેની વાત આવે શિક્ષણ માટે સમાજ ની વાત આવે એ ટાઈમે સમાજ થી ક્યારે પાછા ભૂતકાળમાં રહ્યા નથી અને ભવિષ્યમાં નહીં રહીએ એની હું સૌને સ્ટેજ ઉપરથી સમાજ ને સૌને ખાતરી આપું છું રાજકારણ

મેં અગાઉ કીધું એ પ્રમાણે કે ખાલી બાર મહિના છ મહિના એ આખે સમાજે એમ નક્કી કર્યું હતું ને કે પગ ઘસીન મરી જવું છે પણ દારૂ નથી પીવું તો સવારે હાથ વાગે તેને દારૂ વગર નતું ચાલતું ને ઈયા નાખી